હવે આપણે સમજીએ કે સૂર્યઘાત એટલે શું? સૂર્યઘાતને કહેવાય insolation. તો કે પૃથ્વી સપાટી ઉપર આપણે જોયું કે ઉર્જા, ગરમી, પ્રકાશ એનો મુખ્ય સ્ત્રોત જે છે એ સૂર્ય છે. તો એમાંથી જે આપણને એનર્જી, ઉર્જા સ્ત્રોત મળે ને એને insolation, સૂર્યઘાત કહે છે. અત્યારે જ મેં તમને કહી દીધું કે આ એક જ વસ્તુના અલગ અલગ નામ છે. સૂર્ય પૃથ્વીથી 15 કરોડ કિલોમીટર દૂર છે. પૃથ્વી અને સૂર્ય વચ્ચે અંતર ઘણું વધારે છે. કેટલું વધારે? 15 કરોડ કિલોમીટરનું અંતર છે. 15 કરોડ કિલોમીટર એ આપણી કરતાં દૂર છે, 15 કરોડ. સૂર્ય અને ચંદ્ર વચ્ચે કેટલું અંતર છે? આપણે ચંદ્ર તો આપણો ઉપગ્રહ છે, પૃથ્વીનો ઉપગ્રહ ચંદ્ર છે, તો એ બહુ નજીક છે એક રીતે. કેમ? કારણ કે 4 લાખ કિલોમીટરનું જ અંતર છે, 4 લાખ કિલોમીટરનું. જ્યારે અહીંયા તો કેટલું? 15 કરોડ કિલોમીટરનું અંતર છે. સૂર્યના કેન્દ્રમાં અતિશય દબાણ અને તાપમાન છે. જેવી રીતે આપણે અર્થનું ઇન્ટિરિયર, પૃથ્વીની આંતરિક રચના જોઈ હતી કે એમાં શું છે? તો કે પૃથ્વીની જેમ જેમ અંદર ઊંડાઈમાં જતા જઈએ એમ તાપમાન વધતું જાય, દબાણ વધતું જાય, ઘનતા વધતી જાય. પૃથ્વીના પેટાળમાં શું છે? નિફે જે છે, નિકલ, ફેરસ, ભારે તત્વો છે. આ ઉપરાંત રેડિયેશન ધરાવતા કિરણોત્સર્ગી તત્વો જે છે એ જોવા મળે છે. તો એની કરતાં પણ ખતરનાક વસ્તુ તો સૂર્યમાં છે. પૃથ્વી કરતાં પણ વધુ તાપમાન અને પૃથ્વી કરતાં પણ વધુ દબાણ જે છે એ સૂર્યની અંદર જોવા મળે છે. તો સૂર્યના કેન્દ્રમાં અતિશય દબાણ અને તાપમાન છે. સૂર્યની અંદર તો નાભિકીય પ્રક્રિયા જોવા મળે છે. નાભિકીય પ્રક્રિયા, નાભિકીય પ્રક્રિયા એટલે શું? તો કે ન્યુક્લિયર ફ્યુઝન પ્રક્રિયા, ન્યુક્લિયર ફ્યુઝનની પ્રક્રિયા જોવા મળે છે. અને આ જે ન્યુક્લિયર ફ્યુઝનની જે પ્રક્રિયા જે છે એમાં હાઇડ્રોજન પરમાણુઓનું એકીકરણ થાય છે અને પ્રકાશ અને ગરમી જે છે, ગરમીરૂપી પ્રચંડ ઉર્જા જે છે એ પેદા થાય છે. પરિણામે સૂર્યની સપાટીનું તાપમાન આશરે 60,000 સેન્ટીગ્રેડ જેટલું છે. 60,000 સેન્ટીગ્રેડ જેટલું એનું તાપમાન છે. અને એના કેન્દ્ર ભાગની વાત કરીએ ને તો કેન્દ્ર ભાગનું તાપમાન તો આશરે 1.5 કરોડ ડિગ્રી સેન્ટીગ્રેડ જેટલું છે. 1.5 કરોડ ડિગ્રી સેન્ટીગ્રેડ જેટલું તાપમાન હોવાનું, અને એ પણ અનુમાન છે, કારણ કે એક્ઝેક્ટ તો આપણે માપ્યું નથી ને, ત્યાં જઈને આવું કંઈ માપેલું છે નહીં આપણે, બરાબર? આપણે સોરી, કેટલા શેનું? ઓકે, ચલો. તો સૂર્યની સપાટીનું તાપમાન 6000 કિલોમીટર છે, બરાબર? અહીંયા ભૂલ છે, તો 60,000 નહીં પરંતુ 6000 ડિગ્રી સેન્ટીગ્રેડ છે. ઓકે, 6000 ડિગ્રી સેન્ટીગ્રેડ. આ બધામાં આપણી માટે મહત્ત્વનું શું છે? આપણી માટે અત્યંત અમુક અમુક મહત્ત્વની વસ્તુ છે. આમાં ફેક્ટ જે આપેલા છે, બે ત્રણ ફેક્ટ જે છે એ મહત્ત્વના છે. પહેલાં પહેલું ફેક્ટ તો પૃથ્વી અને સૂર્ય વચ્ચે અંતર કેટલું છે? 15 કરોડ કિલોમીટરનું, બરાબર? 15 કરોડ કિલોમીટરનું. પૃથ્વી અને ચંદ્ર વચ્ચે કેટલું અંતર છે? તો જો નીચે આપેલું છે 3,84,000, પરંતુ યાદ કઈ રીતે રાખવાનું? તો કે 4 લાખ કિલોમીટર, 4 લાખ કિલોમીટર.
બીજી વસ્તુ આપણે વાત કરીએ, આપણે જોયું કે પૃથ્વીની આ સૂર્યની અંદર જે છે એ નાભિકીય પ્રક્રિયા થાય છે, નાભિકીય પ્રક્રિયા થાય છે, બરાબર? તો આ નાભિકીય પ્રક્રિયા શું છે એ હું તમને થોડું સમજાવું, પણ જો કે આની માટે મેં ઓલરેડી એક વિડીયો બનાવેલો છે, એ હું તમને શેર કરીશ, એ તમે જોઈ નાખજો, બરાબર? ચલો, પણ અત્યારે હું તમને થોડું સમજાવું. એટલે કે ન્યુક્લિયર પ્રક્રિયા થાય છે. તો ન્યુક્લિયર પ્રક્રિયા જે છે ને એ બે પ્રકારની હોય, એક તો ન્યુક્લિયર સંલયન અને એક તો ન્યુક્લિયર વિખંડન. એક તો ન્યુક્લિયર સંલયન અને ન્યુક્લિયર વિખંડન. ચલો, હવે તમારે કહેવાનું, આમાંની એક પ્રક્રિયા એવી છે કે જેમાં બે વસ્તુ ભેગી થતી હશે અને એક પ્રક્રિયા એવી છે કે જેમાં બે વસ્તુ અલગ છૂટી પડતી હશે, કટકા થઈ જતા હશે. તો તમારે વિચારીને કહો, સંલયનમાં શું થતું હશે અને વિખંડનમાં શું થતું હશે? રાઈટ, વિખંડન શબ્દ ઉપરથી ખબર પડે છે કે આમાં છૂટા પડતા હશે, છૂટા પડતું હશે. જ્યારે સંલયનની અંદર શું થતું હશે? બે વસ્તુ ભેગી થતી હશે, બે અણુઓ ભેગા થતા હશે. તો જે વિખંડન કોનામાં જોવા મળે? તો કે જે ભારે ભારે તત્વો હોય ને, ભારે તત્વો, ભારે તત્વો એટલે કે યુરેનિયમ, થોરિયમ, આવા બધા જે ભારે, પ્લુટોનિયમ, આ ભારે તત્વો છે. તો આ ભારે તત્વો જે છે તો એમાં તો ઘણા બધા અણુઓ આવતા હોય, તો એ બધા અણુઓને છૂટા પાડવામાં આવે અને એના અલગ અલગ ટુકડા બનાવવામાં આવે, એના અલગ અલગ ટુકડા બનાવવામાં આવે, એને છૂટા પાડવામાં આવે અને એના દ્વારા જે ઉર્જા ઉત્પન્ન થાય ને એને કહેવાય વિખંડન, ન્યુક્લિયર વિખંડન, ન્યુક્લિયર વિખંડન. ઇંગ્લિશમાં કહીએ તો fusion, nuclear fusion, sorry nuclear fission. એને શું કહેવાય? ન્યુક્લિયર ફિશન, ન્યુક્લિયર ફિશન કહેવામાં આવે. જ્યારે નાના તત્વો હોય, નાના તત્વો, નાના તત્વો એટલે કે હાઇડ્રોજન એવા, તો હાઇડ્રોજનના બે અણુ ભેગા થાય, હાઇડ્રોજનના અણુ બે ભેગા થાય, બે હાઇડ્રોજનના અણુ ભેગા થાય. જો હાઇડ્રોજનનો પરમાણુ આંક છે 1, હાઇડ્રોજન પછી તત્વ આવે હિલિયમ, એનો પરમાણુ આંક છે 2, તો બે હાઇડ્રોજન જો ભેગા થઈ જાય તો હિલિયમ બની જાય. તો બે હાઇડ્રોજન ભેગા થઈ અને હિલિયમ બનાય તો ભેગા થાય તો એને એ પ્રક્રિયાને કહેવાય સંલયન પ્રક્રિયા, ન્યુક્લિયર સંલયન પ્રક્રિયા, જેને ઇંગ્લિશમાં કહેવાય ન્યુક્લિયર ફ્યુઝન પ્રક્રિયા. તો આ જે ન્યુક્લિયર સંલયન પ્રક્રિયા જે છે, ન્યુક્લિયર સંલયન પ્રક્રિયા એ સૂર્યમાં જોવા મળે છે, એ દરેક તારામાં જોવા મળે છે, દરેક સ્ટાર્સમાં જોવા મળે છે. જ્યારે મનુષ્ય આપણે નીચે જે પૃથ્વી ઉપર જે પ્રક્રિયા વાપરીએ ને એ કઈ છે? એ વિખંડન પ્રક્રિયા છે. હવે તમે વિચારો, વધારે ઉર્જા કેમાં બનતી હશે, વિખંડનમાં કે સંલયનમાં? સંલયનમાં વધારે ઉર્જા બનતી હશે. કેમ? કારણ કે આ તો સૂર્યમાં થાય છે, તો સૂર્યમાં તો કેટલી ઉર્જા બને છે, ખતરનાક, બહુ ડેન્જર લેવલની ઉર્જા, એની તો નજીક સુધી પણ આપણે પહોંચી શક્યા નથી, બરાબર? એક બીજો વિડીયો છે એ તમે જોઈ લેજો એટલે તમને ખ્યાલ આવી જાય. થોડા સમય પહેલાં ચીન દ્વારા આર્ટિફિશિયલ સન, કુદરતી સૂર્ય બનાવવાની વાત કરેલી હતી. આપણને પ્રશ્ન થાય કે ભાઈ કુદરતી સૂર્ય બનાવી દીધો તો શું એ આકાશમાં ઉગતો હશે ને એવું બધું થતું હશે? તો કે ના, એવું ન હોય. આ કૃત્રિમ સૂર્ય બનાવી દીધો એનો મતલબ એમ કે જે આ ન્યુક્લિયર સંલયન પ્રક્રિયા થાય છે ને એ પ્રકારની વસ્તુ બનાવી દીધી કે ન્યુક્લિયર સંલયન પ્રક્રિયા દ્વારા એનર્જી, ઉર્જા ઉત્પન્ન કરવાની વાત કરી દીધી. અત્યારે સમગ્ર પૃથ્વીની અંદર બધી જગ્યાએ બધા વૈજ્ઞાનિકો, બધા દેશ જે છે એ ન્યુક્લિયર એનર્જી દ્વારા ઉર્જા ઉત્પન્ન કરે છે. પણ કઈ કઈ ઉર્જા ઉત્પન્ન કરે છે? તો કે વિખંડન, ન્યુક્લિયર વિખંડન, ન્યુક્લિયર વિખંડન એટલે કે ન્યુક્લિયર ફિશન દ્વારા, ફિશન દ્વારા જે છે એ ઉર્જા ઉત્પન્ન કરે છે.
જ્યારે સૂર્યમાં જોવા મળે છે એ કઈ છે? એ તો કે ફ્યુઝન. એ તો ફ્યુઝન એટલે ભેગું થવું. ન્યુક્લિયર સંલયન, તો કે આપણે જો ન્યુક્લિયર સંલયન બનાવી દઈએ તો કામ થઈ જાય, તો ઘણી એનર્જી મળી જાય. તો ચીને એની માટેનું કામ ચાલુ કર્યું હતું. એના અંતર્ગત આર્ટિફિશિયલ સન બનાવી દીધું હતું. એ પ્રોજેક્ટનું નામ હતું ટોકામેક. જીપીએસસીમાં પ્રશ્ન પૂછી ગયેલો છે કે ટોકામેક પ્રોજેક્ટ કોની સાથે જોડાયેલો છે? ટોકામેક પ્રોજેક્ટ જે છે એ આર્ટિફિશિયલ સન ચીને જે બનાવેલો હતો એ ટોકામેક એની સાથે જોડાયેલો છે, બરાબર? પ્રશ્ન પૂછી જશે. જો નીચે આર્ટિફિશિયલ સન એનો ફોટો ને એ બધું આપેલું છે અને ચીનને એની અંદર થોડી ઘણી સફળતા મળેલી હતી. ઘણું ઊંચું તાપમાન જે છે એ એણે મેળવી દીધેલું હતું, બરાબર? ટોકામેકનું નામ જે છે એ યાદ રાખવાનું છે. બાકી જો નીચે મેં નવમા પેજ ઉપર વિડીયો મૂકેલો છે, બરાબર? એ વિડીયો તમે જોઈ લેજો. ન્યુક્લિયર ફિશન અને ન્યુક્લિયર ફ્યુઝન, આની ઉપરથી જીપીએસસીમાં વારંવાર ક્વેશ્ચન પૂછાઈ ગયેલા છે, બરાબર? આ બહુ મહત્ત્વનો ટોપિક છે. ખાલી 4 મિનિટનો જ વિડીયો છે, પણ આમાંથી તમને ઘણા બધા તમારા કોન્સેપ્ટ ક્લિયર થઈ જશે અને ક્વેશ્ચન પણ એમાંથી ઘણા બધા પૂછાતા હોય છે, બરાબર? ચલો, હવે બીજી મોસ્ટ ઇમ્પોર્ટન્ટ આપણે વાત કરીએ. સૂર્ય તો આગનો ધગધગતો ગોળો છે. સૂર્યની અંદર કઈ પ્રક્રિયા જોવા મળે છે? તો કે ન્યુક્લિયર સંલયન પ્રક્રિયા જોવા મળે છે. એટલે કે આપણે એવું કહી શકીએ ને કે સૂર્યમાં શું થાય છે? તો કે બે હાઇડ્રોજન અણુ ભેગા થઈ અને હિલિયમ બને છે. એટલે એવું કહી શકાય કે તમામ તારાની અંદર, તમામ સ્ટાર્સની અંદર અથવા સૂર્યની અંદર હાઇડ્રોજન અણુનું હિલિયમમાં રૂપાંતર થાય છે. તમને ખ્યાલ હશે કે તારાઓ જે છે ને એ ચમકતા હોય છે. હકીકતમાં એ ચમકતા નથી, હકીકતમાં એ સળગે છે. કેમ સળગે છે? તો કે એની અંદર એનર્જી, ઉર્જા જેટલી ઉત્પન્ન થાય છે. હકીકતમાં તારા જે છે, તારા, એનું લગાતાર સતત તારાની અંદર રહેલા હાઇડ્રોજનનું હિલિયમમાં રૂપાંતર થતું રહે છે. હાઇડ્રોજનનું હિલિયમમાં રૂપાંતર થતું રહે છે, સતત એનર્જી ઉત્પન્ન થતી રહે છે, એટલે એ ચમકે છે. ઇન શોર્ટ, ચમકતા નથી પરંતુ સળગે છે. પરંતુ એક સમય એવો આવે કે જ્યારે એની અંદરનું આ ફ્યુલ, આ બળતણ, આ પેટ્રોલ પૂરું થઈ જાય. કયું ફ્યુલ? તો કે હાઇડ્રોજનમાંથી હિલિયમ બનવાની પ્રક્રિયા પૂરી થઈ જાય ત્યારે એ તારાનો નાશ થઈ જાય, અંત પામી જાય, બરાબર? તો આપણે સૂર્યમાં પણ સેમ એ જ વસ્તુ જોવા મળે છે. મોસ્ટ ઇમ્પોર્ટન્ટ, સૂર્યમાંથી જે ગરમી આવે છે ને એ બધે બધી ગરમી તો આપણે અહીંયા પહોંચતી જ નથી. આપણે જોયું કે સૂર્યમાં કેન્દ્રમાં તો 1.5 કરોડ ડિગ્રી સેન્ટીગ્રેડ જેટલું તાપમાન છે, ઓલામાં તો 600 ડિગ્રી સેન્ટીગ્રેડ જેટલું તાપમાન છે. તો આ બધે બધું તાપમાન તો આપણી સુધી પહોંચતું જ નથી. તો કેટલું પહોંચે છે? માત્ર 2 બિલિયન જેટલો ભાગ જે છે, 2 બિલિયન જેટલો ભાગ એટલો જ પહોંચે છે. એટલે કે સૂર્યની કુલ એનર્જી છે ને, કુલ તાપમાન, એને 2 બિલિયન વડે ભાગો, 2 બિલિયન વડે એનો ભાગાકાર કરી નાખો અને જે જવાબ આવે ને એટલી ગરમી જ પૃથ્વી સુધી પહોંચે છે. એટલે એક રીતે એવું કહી શકાય કે ઘણી ઓછી ગરમી પહોંચે છે. તમે વિચારો, બહુ વધારે ગરમી પહોંચતી હોત તો શું થાત? તો તો પૃથ્વી જ સળગી જાય, તો જીવન શક્ય બને જ નહીં, બરાબર? માપસર હોવું જરૂરી છે. તો પૃથ્વી સપાટીને આ જે ઉર્જા મળે, આ ઉષ્મા શક્તિ, એને જ સૂર્યઘાત કહે છે, બરાબર? મેં તમને કીધું હતું ને કે સૂર્યઘાત એટલે એક રીતની એનર્જી જ છે, પણ આને અલગ અલગ રીતે મોકલવામાં આવે છે. સૂર્યઘાત ઇંગ્લિશમાં કહેવાય એને insolation. insolation. સૂર્યઘાતને માપવા માટેનું એક સાધન આવે, એનું નામ છે પાયરોમીટર. પ્રશ્ન પૂછી જશે, સૂર્યઘાત કોના વડે માપવામાં આવે? તો કે પાયરોમીટર વડે માપવામાં આવે. અને કેવી રીતે માપવામાં આવે? તો કે એનો એકમ છે કેલરી પ્રતિ મિનિટ પ્રતિ ચોરસ સેમી. કેલરી પ્રતિ મિનિટ પ્રતિ ચોરસ સેમી. ડબલ્યુ પર મીટર સ્ક્વેર એવી રીતે માપવામાં આવે છે, બરાબર? તો ઇન શોર્ટ, સૂર્યઘાત એટલે સૂર્યમાંથી જે સૂર્યપ્રકાશો દ્વારા, સૂર્યપ્રકાશ જે છે એના વિકિરણ દ્વારા જે ઉષ્મા શક્તિ, જે શક્તિ મળે, એનર્જી મળે, એને આપણે સૂર્યઘાત કહીએ છીએ, બરાબર? ખ્યાલ આવ્યો કે નહીં?